આજ મને ઊભું થવાની કેવળ નથી.
સિત્તેર રૂપિયા ચોરા.
હાલો, હું થયું સલીમાં?
ફુલાવર શું ભાવ?
સમજો, દોઢસો ના બે લેતા જાઓ. દોઢસો ના બે લેતા જાઓ.
તો ઝીણી તો છે એની મને.
તમે ઈ મેળાનો બાપા ઠલવી ગયો ને હાલ્યો.
ઠલવવા ના.
તરિયામાં કઈ ફેર આવે તો મને કહેજો.
તમે લઈ જાઓ, તમે તમારું કામ કરો.
અમે તમારું
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ સાત દસ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે બજારમાં તેજી મંદી જ છે. તો આગળ જાણીએ વિડીયોમાં કે શેમાં તેજી છે, શેમાં મંદી છે. તો ખેડૂત મિત્રો, આજે જાડા મરચામાં પચાસ રૂપિયાથી લઈ અને ઉપરમાં પંચાવન સાઠ રૂપિયા કિલો સુધી સારા વીઆઈપી ખેડૂતના આવ્યા હતા, તે છૂટક વેચાણ છે મરચાં. ત્યાંથી આગળ વાત કરીએ તો ઝીણા મરચાં બજાર જોઈએ તો જે બહારની આવી હતી ભારીઓ આવે છે જબલા, તે ત્રીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા સુધી અને ખેડૂના મરચાં આવે છે ચાલીસ પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી બજારમાં વેચાય છે. ત્યાંથી વાત કરીએ તો આગળ દૂધીમાં દૂધીમાં બજાર જોઈએ તો અઠ્ઠાવીસ રૂપિયાથી લઈને ઉપરમાં ત્રીસ રૂપિયા કિલો સુધી સારી પ્રીમિયમ ક્વોલિટી દૂધી વેચાણી હતી. ત્યાંથી વાત કરીએ તો ખેડૂત મિત્રો, આગળ કારેલામાં કારેલામાં બજાર જોઈએ તો સારી બજાર છે આજે, પાંત્રીસ રૂપિયાથી લઈને ઉપરમાં છૂટકમાં ચાલીસ રૂપિયા કિલો સુધી કારેલા બજારમાં વેચાણા છે. ત્યાંથી વાત કરીએ તો મિત્રો, આગળ ગુવારમાં ગુવાર જે મીડિયમ આવે છે તે એંસી નવ રૂપિયા અને સારો ઉપર ક્વોલિટી જે ખેડૂનો અહીંયાનો હતો તે સો રૂપિયા અને એકસો દસ રૂપિયા કિલો સુધી બજારમાં ગુવાર સારો વેચાણો છે. ત્યાંથી વાત કરીએ તો આગળ મેથી મેથીમાં બજાર જોઈએ તો આજે તેજી હતી, સારી મેથી પ્રીમિયમ આવી હતી, તેની બજાર એંસી રૂપિયા લઈને ઉપરમાં નેવું રૂપિયા અને સો રૂપિયા કિલો સુધી મેથી વેચાણી છે. ત્યાંથી આગળ જોઈએ તો લીલી ડુંગળી લીલી ડુંગળીમાં રનિંગ બજાર જ છે, ત્રીસ રૂપિયાથી લઈને ઉપરમાં પાંત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા કિલો સુધી બજારમાં છૂટક લીલી ડુંગળી વેચાય છે. ત્યાંથી આગળ વાત કરીએ તો લીલા ઓરા મગફળી મગફળીમાં ચાલીસ રૂપિયાથી લઈને ઉપરમાં પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી મગફળી બજારમાં વેચાય છે. ત્યાંથી જોઈએ તો ધાણા ધાણા બજાર સ્થિર જ છે બે ત્રણ દિવસથી, આ સો રૂપિયાથી લઈ અને એકસો દસ અને એકસો વીસ રૂપિયા સુધી છૂટક બજારમાં ધાણા વેચાય છે. ત્યાંથી જોઈએ તો લાલ મરચાં લાલ મરચાં બજાર જોઈએ તો સાઠ રૂપિયાથી લઈ અને ઉપરમાં પાસઠ સિત્તેર રૂપિયા કિલો સુધી છૂટક બજારમાં લાલ મરચાં પણ બજારમાં જો વેચાય છે. ત્યાંથી જોઈએ તો ટમેટામાં ટમેટામાં બજાર જોઈએ તો આજે સિત્તેર રૂપિયાથી લઈ ઉપરમાં દેશી ટમેટા પ્રીમિયમ ક્વોલિટીના હતા તે એંસી રૂપિયા અને પિચાસી રૂપિયા કિલો સુધી ટમેટા વેચાણા છે. રીંગણામાં રીંગણામાં બજાર જોઈએ તો મલાઈ અને એફ વન પાંડે જે કાળા ગોટા આવે છે તેની બજાર પચીસ રૂપિયાથી લઈ અને અઠ્ઠાવીસ ત્રીસ રૂપિયા કિલો સુધી છૂટક બજારમાં રીંગણા વેચાણા છે. ત્યાંથી જોઈએ તો સલી રીંગણામાં મંદી જ છે. આઠ રૂપિયાથી લઈ અને દસ રૂપિયા કિલો સુધી સારા વીઆઈપી પ્રીમિયમ ક્વોલિટી સલી બજારમાં વેચાય છે. ત્યાંથી ગોટીમાં પણ હવે મંદી જ છે. પંદર રૂપિયાથી લઈ અને વીઆઈપી જે ખેડૂતની પ્રીમિયમ ક્વોલિટી આવે છે તેની વીસ રૂપિયા અને બાવીસ રૂપિયા કિલો સુધી બજારમાં ગોટી એક કિલોના ભાવમાં વેચાય છે. ત્યાંથી જોઈએ તો વાલોર, વાલોર હવે ખેડૂતની આવક લોકલ ચાલુ થઈ ગઈ છે, જેની બજાર પંચાવન રૂપિયાથી લઈ અને સાઠ રૂપિયા કિલો સુધી વેચાય વેચાય છે. ત્યાંથી જોઈએ તો ગલકા, ગલકામાં બજાર સારી એવી છે, તેજીમાં છે. પાંત્રીસ રૂપિયાથી લઈને ઉપરમાં છૂટકમાં ચાલીસ રૂપિયા કિલો સુધી ગલકા બજારમાં વેચાય છે. ત્યાંથી જોઈએ તો ફુલાવરમાં, ફુલાવરમાં જ કિલો દસ રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. એંસી રૂપિયાથી લઈને ઉપરમાં નેવું રૂપિયા કિલો સુધી સારું વીઆઈપી ફુલાવર ખેડૂતનું એનું વેચાણું છે. ત્યાંથી જોઈએ તો કોબી, કોબીમાં બજાર અઢાર રૂપિયાથી લઈ અને ઉપરમાં વીસ રૂપિયા અને બાવીસ રૂપિયા કિલો સુધી ખેડૂતને દેશી કોબી બજારમાં વેચાય છે. અને ત્યાંથી જોઈએ તો આદુ, આદુ બજાર સાઠ રૂપિયાથી લઈ અને ઉપરમાં જૂનું આદુ એકસો ત્રીસ એકસો વીસ રૂપિયા સુધી બજારમાં વેચાય છે. ત્યાંથી જોઈએ તો લીંબુમાં, લીંબુમાં બજાર જોઈએ તો એકસો દસ રૂપિયાથી લઈને છૂટકમાં એકસો વીસ રૂપિયા અને એકસો ત્રીસ રૂપિયા કિલો સુધી લીંબુ સારા પ્રીમિયમ ક્વોલિટી વેચાય છે. અને ત્યાંથી ચાઇના કાકડી, ચાઇના કાકડીમાં બજાર સારી એવી તેજીમાં જ છે. પચીસ રૂપિયાથી લઈને ઉપરમાં અઠ્ઠાવીસ રૂપિયા અને ત્રીસ રૂપિયા કિલો સુધી ચાઇના કાકડી વેચાય છે. અને ત્યાંથી આર્ય કાકડી, આર્ય કાકડીમાં બજાર જોઈએ તો અઢાર રૂપિયાથી લઈ અને સારી આર્ય કાકડી પચીસ રૂપિયા કિલો સુધી બજારમાં વેચાય છે. તો ખેડૂત મિત્રો, આ તે આજની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.